ભરૂચની ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી ચાલી રહી છે, જેની સામે નારાયણ એવન્યુ સોસાયટી સહિત અન્ય સોસાયટીના રહીશો એકત્રિત થઈ વિરોધ વ્યક્ત કરતા મામલો ગરમાયો હતો, જેના પગલે પોલીસ પણ દોડી આવી હતી. સોસાયટીના રહીશોના જણાવ્યા અનુસાર ગ્રામ પંચાયત દ્વારા તેઓને વિશ્વાસમાં લીધા વિના આ કામગીરી કરવામાં આવી રહી છે, જેને કારણે તેઓના ઘરમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાશે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રહીશોના વિરોધના પગલે ગટરની કામગીરી બંધ કરાતા સમગ્ર મામલો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યો હતો.
અત્યારે નવા ફ્લેટ આવ્યા, રીમી કોલોની જગ્યાએ નવા ફ્લેટ આવ્યા છે, ત્યાં એ લોકો પાણીની ગટર લાઈન અમારા સોસાયટીમાં કરવા માંગે છે. એ અમને મંજૂર નથી, કારણ કે આ કાલે પાણી ભરાશે એની જવાબદારી કોણ લેશે અમારી? અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી. ગ્રામ પંચાયતનો મતલબ શું છે? ગ્રામ પંચાયત એટલે લોકોને ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું. જ્યારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને બે દિવસથી જેસીબી લાવી, અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર લાઈનનું કામ ચાલુ કર્યું છે. અમને મજૂર નથી. ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય, હું તમને એક હવે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કંઈક તમે સોલ્યુશન લાવો.
અહીંયા ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ મનસ્વીપણે જબરજસ્તીથી અમારી સોસાયટીની માલિકીના રોડ ઉપર ગટરનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે, જે બાબતે અમે છેલ્લા એક વર્ષથી તેમના સંપર્કમાં છીએ અને સખત વિરોધ નોંધાવીએ છીએ. આ અગાઉ અમે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, તાલુકા વિકાસ અધિકારીને ભોલાવ ગ્રામ પંચાયત તેમજ બોડામાં પણ અરજી આપેલી હતી. છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે મનસ્વીપણે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આજ રોજ આ ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે. જે બાબતે આજે અમે સૌ અહીંયા રહીશો, નારાયણ દર્શન એક, બે, ત્રણ અને સૂર્યનારાયણ સોસાયટીના રહીશો, તમામ રહીશો ભેગા થઈને અહીંયા વિરોધ નોંધાવેલો છે. જે બાબતે ભોલાવ ગ્રામ પંચાયત ફરીથી અહીંયા પોલીસ પ્રોટેક્શન લઈ આવીને અમને ડરાવી ધમકાવવાનું કામ કરેલું છે અને ખોટી ધમકીઓ આપેલી છે. તેથી અમે અહીંયા સખત વિરોધ નોંધાવીએ છીએ.